સૌપ્રથમ વાત કરીએ લોકસભા ચૂંટણીને લઈને. આવતીકાલે ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત થઈ શકે છે. આવતીકાલે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત સંભવ છે. તો આવતીકાલે લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ શકે. કાલે બપોરે 3 વાગે ચૂંટણીની જાહેરાત સંભવ છે. આવતીકાલે બપોરે 3 વાગે ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. લોકસભા ચૂંટણીની તારીખો અને કાર્યક્રમની જાહેરાત આવતીકાલે થાય તેવી સંભાવના છે. કાલે બપોરે 3 વાગે ચૂંટણીની જાહેરાત સંભવ છે. તો ચૂંટણી સમિતિની બેઠક મળી હતી. કાલે બપોરે 3 વાગે કેન્દ્રીય ચૂંટણી પંચની પત્રકાર પરિષદ હોવાની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. આવતીકાલે પત્રકાર પરિષદની માહિતી મળી રહી છે. બપોરે 3 વાગે થઈ શકે છે જાહેરાત ચૂંટણીની તારીખોની. તો આજે કેન્દ્ર
यही जानकारी मिल रही है। और क्योंकि रोमाना, इसमें एक और तकनीकी पहलू भी है कि अमूमन जब भी जो लोकसभा के चुनाव होते हैं तो केंद्रीय चुनाव आयोग की तरफ से कम से कम जो 30 से 32 दिनों का वक्त दिया जाता है। ऐसे में जिस बात का आपने जिक्र किया ना कि रमजान का महीना भी पूरा हो जाएगा और उसी के बाद में रामनवमी भी, 17 अप्रैल को रामनवमी है, तो ऐसे में रमजान भी हो जाएगा, रामनवमी का त्योहार भी हो जाएगा और उसके बाद में चुनावों को संपन्न करवाया जा सकता है। लेकिन एक जो बड़ा फैक्टर है चुनाव आयोग के सामने वो ये भी है कि जो है जैसे जैसे जो है दिन आगे बढ़ते हैं, मई का महीना आता है, गर्मी ज्यादा हो जाती है और उसका असर पड़ता है कई जो राज्यों में वोटिंग प्रतिशत के ऊपर, तो वो भी एक फैक्टर को ध्यान में रखा जा रहा है। तो इस वजह से चर्चा ये चल रही है कि क्या पिछली बार जो 7 फेजेस में चुनाव हुआ था उसको एक फेज कम किया जा सकता है। ये काफी सारे जो मुद्दों पर चर्चा हुई है और इसी वजह से सूत्र इसी बात की ओर इशारा कर रहे हैं कि 6 चरण या 7 चरणों में हो सकता है आगामी लोकसभा का चुनाव। जी।
તો જે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે ચૂંટણીની તારીખોને લઈને, આવતીકાલે કાર્યક્રમ જાહેર થઈ શકે છે લોકસભા ચૂંટણીનો. કઈ તારીખોએ ચૂંટણી યોજાશે તેની જાહેરાત આવતીકાલે થઈ શકે છે. કાલે બપોરે 3 વાગે પત્રકાર પરિષદ યોજવામાં આવશે અને ત્યારબાદ ચૂંટણીનો કાર્યક્રમ તેમાં જાહેર કરવામાં આવશે. આજે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી અને તમામ મુદ્દાઓ પર આજે ચર્ચા કરવામાં આવી છે. તો આવતીકાલે પત્રકાર પરિષદ કરી અને ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. કાલે બપોરે 3 વાગે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. આવતીકાલે બપોરે 3 વાગે યોજાશે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ. લોકસભા ચૂંટણીની સાથે જ પેટા ચૂંટણીની જાહેરાત પણ થઈ શકે છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી રોનક, ચૂંટણીની તારીખોને લઈને શું સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે?
જીલન, નક્કી થઈ ચૂક્યું છે, આવતીકાલે 3 વાગે દેશના મુખ્ય ચૂંટણી કમિશનર અને એમની સાથે નવનિયુક્ત બે જે ચૂંટણી કમિશનર છે એમની સંયુક્ત પત્રકાર પરિષદ હશે અને મુખ્ય ચૂંટણી કમિશનર પત્રકાર પરિષદ કરી ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરશે.
કેટલા તબક્કામાં થશે, કઈ તારીખે પહેલું મતદાન કરવું, ક્યારે કાઉન્ટિંગ કરવું, એ તમામ મુદ્દે આજે ચર્ચા થઈ ચૂકી છે. બંને નવા કમિશનરો જે જોડાયા, આજે જેઓ ચાર્જ લીધો છે તેમને પણ એમની સાથેની બેઠક થઈ ચૂકી છે અને સંભાવના છે, હું ફરીથી કહું છું, સ્પષ્ટ સંભાવના છે કે રામનવમી અને રમજાન મહિનો પૂરો થયા બાદ પહેલા તબક્કાનું મતદાન થશે અને સાથે જ ગુજરાત વિધાનસભાની જે પેટા ચૂંટણી છે 6 બેઠકોની, એની પણ જાહેરાત થશે. સૂત્રોથી મળેલી જાણકારી પ્રમાણે 6 થી 7 ચરણમાં મતદાન થઈ શકે છે. હું ફરીથી કહું છું, 6 થી 7 તબક્કામાં, 6 થી 7 તબક્કામાં મતદાન થશે. ગુજરાતનું મતદાન સંભાવના છે કે ચોથા પાંચમા ફેઝમાં થાય, પરંતુ એ સ્પષ્ટ માહિતી મળી રહી છે કે 6 થી 7 તબક્કામાં મતદાન થશે અને એનો જે સત્તાવાર કાર્યક્રમ છે એ આવતીકાલે 3 વાગે થશે. એનો મતલબ આવતીકાલે 3 વાગે જેવો કાર્યક્રમ જાહેર થશે, તુરંત બાદથી આચારસંહિતા લાગી જશે અને જ્યારે આચારસંહિતા લાગશે એટલે જેટલા પણ નેતાઓ છે, જેટલા પણ મંત્રીઓ છે, જેટલા પણ પદાધિકારીઓ છે જે સરકારી વ્યવસ્થાનો ઉપયોગ કરે છે, એ સર્કિટ હાઉસ હોય કે પછી સરકારી ગાડી હોય, એનો ઉપયોગ નહીં કરી શકે. આવતીકાલથી જ, આવતીકાલે 3 વાગ્યા બાદથી જ આચારસંહિતા લાગશે. એનો મતલબ જે પણ રાજ્ય સરકાર બદલી કરવાની છે, એ આઈપીએસની બદલીઓ હોય કે અન્ય અધિકારીઓની, એ બદલીઓ આવતીકાલ 3 વાગે પહેલા થઈ જશે. આવતીકાલ 3 વાગ્યા પહેલા ગુજરાતના આઈપીએસની બદલીઓ જે પેન્ડિંગ છે એ થઈ જશે. સંભાવના છે કે બદલીઓ આજે જ થાય. સિનિયર આઈપીએસની બદલીઓ પેન્ડિંગ છે અને એ બદલીઓ આજે જ થશે એવી સ્પષ્ટ ચોખ્ખી સંભાવના છે, કારણ કે હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે, લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ આવતીકાલે 3 વાગે જાહેર થશે. આવતીકાલે 3 વાગે લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે, એટલે આવતીકાલે 3 વાગ્યાથી આચારસંહિતા લાગશે અને એ પહેલા સરકાર જે બદલીઓ કરતી હોય છે, ગૃહ વિભાગ જે બદલી કરતી હોય છે, એ આઈપીએસની બદલીઓ આવતીકાલે 3 વાગ્યા પહેલા થશે. એ પૈકી સૌથી પહેલી બદલી અને સૌથી એક જે ઓર્ડર હશે એમાં સુરત કમિશનરની જે જગ્યા ખાલી છે એ ભરાશે અને એમાં સંભાવના 3 આઈપીએસની ગણાઈ રહી છે અને જે સૂત્રોથી જાણકારી મળી છે એ પ્રકારે અનુપમસિંહ ગેહલોત હોઈ શકે છે સુરતના કમિશનર. સુરતના કમિશનર અનુપમસિંહ બને તો સ્વાભાવિક રીતે વડોદરાના કમિશનરની જગ્યા ખાલી પડશે, ત્યાં પણ નિયુક્તિ થઈ શકે છે. આરબી બ્રહ્મભટ્ટ ચૂંટણી બાદ રિપીટ નિવૃત્ત થઈ રહ્યા છે, પણ એ પહેલા લગભગ 12 થી 15 કે 17 જેટલા સિનિયર આઈપીએસની બદલી થશે. કેટલાક આઈપીએસને ચાર્જ આપવાનો બાકી છે, એ ચાર્જ પણ સોંપાઈ જશે. આવતીકાલે 3 વાગે, ફરીથી કહું છું, આવતીકાલે 3 વાગે લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે. સાથે જ ગુજરાતની 6 બેઠકની ચૂંટણીનો કાર્યક્રમ પણ આવતીકાલે જ એની સાથે જાહેર થઈ જશે. અને ગુજરાતમાં લોકસભા અને વિધાનસભા બંનેનું મતદાન એક સાથે હશે, એટલે કે 6 જે વિધાનસભા જે છે એ ખંભાત હોય કે પછી વિજાપુર હોય કે પછી પોરબંદર હોય, આ તમામ કે માણાવદર કે વિસાવદર હોય, આ તમામ જે તે લોકસભાનું મતદાન થશે એની સાથે થશે. ગુજરાતમાં એક તબક્કામાં મતદાન થશે કે બે તબક્કામાં એ કહેવું મુશ્કેલ છે, પરંતુ અત્યાર સુધીનો અનુભવ રહ્યો છે કે ગુજરાતમાં તમામ 26 બેઠકનું મતદાન એક સાથે થતું હોય છે. એટલે સંભાવના એ પણ છે કે ગુજરાતનું મતદાનની તારીખ જે છે તે એક જ તબક્કામાં હોય. હવે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાને માત્ર ને માત્ર 21 કલાક અને 35 મિનિટ બચી છે. 21 કલાક, 21.5 કલાક બાદ કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ચૂક્યું છે. 21.5 કલાક બાદ, 21 કલાક અને 35 મિનિટ બાદ દેશની લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે. આવતીકાલે જાહેર થઈ જશે 3 વાગે. બંગાળ, યુપી જેવા મોટા સ્ટેટ છે ત્યાં બની શકે કે 4 થી 6 ચરણની અંદર મતદાન થાય, પરંતુ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વધુમાં વધુ 2 તબક્કા હોઈ શકે. સંભાવના છે કે એક જ તબક્કામાં થાય. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલી સ્વાભાવિક રીતે એક જ દિવસ હશે અને સંઘ પ્રદેશ દમણ દાદરા નગર હવેલીમાં ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસ દમણમાં તો ઉમેદવાર પણ જાહેર કરી ચૂકી છે. ખેર, સંઘ પ્રદેશની સાથે સાથે દેશના તમામ પ્રદેશોની ચૂંટણીનો કાર્યક્રમ આવતીકાલે જાહેર થઈ જશે અને આવતીકાલે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થતા જ આદર્શ આચારસંહિતા જે હોય છે ચૂંટણીની એ લાગુ પડશે અને એટલે જ આઈપીએસની જે પેન્ડિંગ બદલીઓ છે એ આજે સાંજ સુધી સંભાવના છે કે આઈપીએસની બદલીઓના ઓર્ડર આજે જ ગૃહ મંત્રાલય કરી શકે છે. આજે મોડી રાત સુધીમાં ગૃહ મંત્રાલય કરી શકે છે ચૂંટણીના ઓર્ડર, માફ કરજો, અધિકારીઓની બદલીના ઓર્ડર, કારણ કે આવતીકાલે 3 વાગે ચૂંટણી પંચ, કેન્દ્રીય ચૂંટણી પંચ જાહેર કરી છે ચૂંટણીનો કાર્યક્રમ.
જી, આભાર રોનક, તમામ જાણકારી આપવા માટે.